આ બધા એમના ભાઈ હતા છબા પ્રભુ, એમણે આખા ગામને લાભ લેવડાવ્યો અને આખું શિહોરા અહીંયા હંમેશા સેવામાં હાજર જ રહે છે. અડધી રાત્રે બોલાવો તો બધા હાજર, બધી સેવામાં સરળ બધા. આપણે સરળ હૃદયના ખેડૂતો હોય કેવા હોય ગામડાના, સંપૂર્ણ ભગવાનના માણસ બધા એવા સેવાભાવી અને ભાવના ખૂબ પરમાત્માની.
ઓમ ઓમ ઓમ. પ્રથમ તો સ્વામીજીને અમારા અખૂણ પ્રણામ. આપ સર્વને અમારા લાખો વંદન. સ્વામીજીના તત્વબોધથી અમારો અનુભવ એવો છે કે લગભગ અમે 1995થી પ્રભુ કેદારેશ્વર આવેલા અને ત્યાં આગળ એક કુટીર બનાવેલી અને ત્યાં આગળ તત્વબોધ થતો. પ્રથમ તો અમને એવું લાગતું હતું કે મહાપુરુષો તો આ બીજા બધા સાધુઓ એ તે આવે એટલે બધી વાતો કરી, પણ અમે બરાબર ધ્યાન હાલતા કે આ તો બધું ચાલે છે. પણ જ્યારે પ્રથમ અમે પ્રભુને હોંભળ્યા તે દાડો અમને એવું લાગ્યું કે આ બધું કંઈક અલગ જ કહેવા માગે. જે અત્યારે સુધી રામ, કૃષ્ણ, બ્રહ્મા, વિષ્ણુ આ બધાને આપણે મહાન માનતા હતા અને જુદા જુદા બધા ભગવાનો માનતા. હિન્દુ જુદું માને, મુસલમાન જુદું માને, ઈસુનો જુદો ભગવાન, આ બધા જુદા ભગવાન હોય. આપણને પહેલાં તો પ્રથમ આ વિચારવું પડે. જો આ વિચારોની સમાપ્તિ થાય ત્યાર પછી આ વાત બંધ બે. અમારું એવું માનવું છે કે જ્યાં સુધી આ બધાના ભગવાન અલગ અલગ હોય, આ આપણને સાચું લાગે છે અને આ બધું જુદું જુદું, તો આ વાતનો અહીંયા નિષેધ થાય છે. સ્વામીજીની અંદર આ વાતનો નિષેધ થાય છે કે કેવલ એક જ પ્રકાશ છે, આ પ્રકાશ છે એ જ પરમાત્મા, બીજો કોઈ વ્યક્તિ પરમાત્મા નહીં. આ વાતનું ભાન બીજી કોઈ જગ્યાએ નહીં થાય, એ વાત અહીંયા સમજાશે. આ નિર્વિવાદ વાત છે. જ્યાં જશો ત્યાં આગળ તમને જુદા ભગવાન બતાવશે. અહીંયા કેવલ એક જ પ્રકાશ અને બધામાં હિન્દુમાં લાગે ને મુસલમાનમાં લાગે અને બધા ધર્મોમાં આખા વિશ્વની અંદર આ એક જ તત્વ છે અને આ તત્વ એક જ તત્વ આખા વિશ્વની અંદર વિલસી રહ્યું છે. આ ભાન અહીંયા થાય, તે સિવાય બીજે કંઈ જાણવા મળે નહીં. અમારો એવો અનુભવ છે.
જ્યારે અમે પહેલાં એવું માનતા હતા, અરે સાંભળ્યું હતું કે શિવ પણ આમ બેસી અને આરાધના કરે છે, તો શિવ કોની આરાધના કરતા હશે? જ્યારે આ તત્વબોધ સાંભળ્યો ત્યારે એવું લાગ્યું કે એ પોતે સ્વયં પોતાની જ અનુભૂતિ કરતા હોય છે અને પોતાને જ ભજતા હોય છે, બીજો કોઈ નહીં. પોતે એટલે પોતે પરમાત્મા ચૈતન્ય, કોઈ વ્યક્તિ તરીકે શિવ નહીં. આ વાત અહીંયા સમજાય. હવે અહીંયા તો વધુ કહેવા જેવું નહીં. પ્રભુએ તો સરસ એવો ઉપદેશ કર્યો છે અને આ તત્વબોધથી જ જન્મ મરણ ટળશે. પહેલાં તો મનુષ્યને ખબર નહીં કે મનુષ્ય જન્મ શેના માટે છે. મનુષ્ય જન્મ પરમાત્માની પ્રાપ્તિ માટે છે. એટલે પરમાત્મા મેળવવાના નહીં, અનુભૂતિ કરવાની છે. કોઈ પરમાત્મા જુદો હોય તો મેળવવાનો હોય, પણ સ્વયં જ છો, પોતે જ છીએ, એટલે બીજો કોઈ પરમાત્મા નહીં. ખાલી આપણે એના ઉપરથી આવરણ થયેલું છે કે હું જુદો અને પરમાત્મા જુદો, એ આવરણ હટાવવાનું, બીજું કાંઈ કરવાનું નથી. એવું અહીંયા સમજાય છે અને જણાય છે. ઓમ ઓમ ઓમ.
હવે તો અહીંના પ્રભુ લાભ આપે તો છે.